Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આમ જોવા જઈએ તો તહેવારોના દિવસો એટલે ઘરમાં બધે જ રોનક હોય. દિવાળીની જસ્ટ સાફ સફાઈ કરી હોય એટલે ઘર પણ એકદમ સુંદર ચમકતું લાગતું હોય. આપણે જે પણ ઈશ્વરમાં માનીએ છીએ ત્યાં શ્રદ્ધાથી આપણે રોજ સવારે પ્રાર્થના કરીએ છીએ, આરતી કરીએ છીએ અને પછી આપણા દિવસની શરૂઆત કરીએ છીએ. પણ હા, આ દિવસોમાં ક્યાંક ને ક્યાંક એવું થતું હોય છે કે બાળકો હોય એને થોડું સૂવાનું મન વધારે થાય, કારણ કે રજા હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, ઓફિસમાં પણ રજા હોય, અને ત્યારે એવું થાય કે ચલો ને એકાદ કલાક હજુ વધારે સૂઈ જઈએ આપણે. ત્યારે મમ્મી અને પપ્પાની સૌથી મોટી ટકટક એ હોય કે તહેવારોના દિવસોમાં તો વહેલા ઉઠો, કારણ કે આ જનરેશન ગેપ જે છે એ ક્યાંક ને ક્યાંક એ બનેલો છે. કારણ કે આપણા મમ્મી પપ્પા જે છે એ તહેવારોના દિવસોમાં સાત આઠ વાગે ઉઠી અને ઘર સરસ શણગારીને તૈયાર થઈને બેસી ગયા હોય, અને આપણા માટે આ લાઈફસ્ટાઈલ હવે થોડીક અઘરી પડે છે. પણ આ બધી જ વાતોમાં અને આ બધા જ જનરેશન ગેપની વાતોમાં ક્યાંક ને ક્યાંક ખાવા પીવાની વાતો જે છે એ હજુ અકબંધ છે. કોઈ પણ રેસિપી, કોઈ પણ મિષ્ટાન, કોઈ પણ ફરસાણ આપણે બહારથી મંગાવીએ છીએ તો પણ ખાવાની એટલી જ મજા છે, અને જો ઘરે બનાવીએ છીએ તો પણ ખાવાની એટલી જ મજા છે. તો આજે અમુક એવી રેસિપી હું તમને કહેવાની છું કે જે તમારા ઘરે મહેમાનો આવે છે એમને તમે કંઈક ફરસાણમાં સરસ કંઈક યુનિક ખવડાવી શકો એવું છે, અને મિષ્ટાનની તો એક અલગ જ વાનગી છે. તો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે સ્ટાર શેફ Aartiben Goswami, કે જે સૌથી પહેલા બનાવશે સૂજી નમકીન અને ત્યાર પછી બનાવી રહ્યા છે સાબુદાના બરફી. તો કરીએ આજના શોની શરૂઆત.
Aartiben, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
સૌથી પહેલા તો દિવાળીના આ તહેવારોની તમને પણ હાર્દિક શુભકામના.
તમને પણ હેપી દિવાળી.
જી, અને દિવાળીના દિવસો હોય એટલે કેવું હોય કે ઘરમાં સ્ત્રીઓને વધારે પડતું મેનેજમેન્ટનું કામ વધી જતું હોય, કે કોઈ ઘરે જમવા આવવાનું હોય કે અથવા આપણે ક્યાંય જવાનું હોય તો બેગ પેકિંગ્સ હોય, અને એ બધી જ જવાબદારી સ્ત્રીઓની હોય છે.
હા,
અને તમે અમારા સ્ટાર શેફ છો, તો આ બધી જવાબદારીઓમાં તમે કઈ રીતે મેનેજ કરો છો અને સ્પેશિયલી ખાવા પીવાનું બધું બનાવવામાં એમાં કેવી રીતે મેનેજ કરો છો, એ થોડું આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
બહુ ઇઝીલી મેનેજ થઈ જાય છે, કારણ કે આ બધો મારો શોખ છે અને મને એવું નથી લાગતું કે અરે યાર, થોડું વહેલું ઉઠવું પડશે આ તે. ઉલટાનું મને એવું છે કે બધા સૂતા છે તો હું મારી તૈયારી કરી લઉં, કે બધા ઉઠે તો ઘરનો માહોલ ઉઠતાની સાથે જ એકદમ દિવાળી જેવો લાગે.
યસ,
એટલે ઘર ડેકોરેશન, રંગોળી, પછી નવા નવા નાસ્તાઓ બનાવવા, આ બધો મારો શોખ છે.
જી જી જી
અને કહેવાય ને કે આપણી શોખની વસ્તુ હોય એને આપણે ફટાફટ ઇઝીલી મેનેજ કરી લઈએ.
બિલકુલ સાચી વાત છે.
હા
એટલે આમ દિવાળીનો તહેવાર એટલે ઘર શણગારેલું હોય અને ઘરના લોકો આમ ઉઠે તો એમ થાય કે વાહ, મમ્મીએ સરસ શણગારીને રાખ્યું છે.
હા, યસ.
એટલે આપણે ઘરના લોકોને એવું કહેવું જ ના પડે કે ચલો ફટાફટ તૈયાર થાવ. એ શણગાર જોઈને જ એમને એવું થાય કે ના ના, ચલો મમ્મી આટલી મહેનત કરી.
હમ. હા, ઉઠતાની હા, ઉઠતાની સાથે જ દિવાળી જેવો માહોલ દેખાઈ જાય.
યસ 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 તો આજે આપણે જે બનાવવાના છીએ એ છે સૂજી નમકીન, અને એ કેવી રીતે બનાવશું એ જરા કહી દો.
હા હા, સૂજી નમકીન છે એક અલગ જ ફરસાણ છે કે જનરલી દિવાળીના નાસ્તાઓ હોય એ મેંદાના લોટમાંથી બનતા હોય છે અથવા ઘઉંના લોટમાંથી બનતા હોય છે, પણ આ જે વસ્તુ છે અથવા બેસનમાંથી બનતા હોય, પણ સૂજી નમકીન એક એવી વસ્તુ છે કે આપણે સૂજીનો પાવડર, મતલબ કે લોટ જેને કહીએ, સૂજીનો પાવડર બનાવવાનો છે અને એમાંથી એક બહુ મસ્ત એવું નમકીન રેડી થશે, જે કંઈક નવી જ રેસીપી છે.
ઓકે, તો કરીએ શરૂઆત.
યસ.
યસ.
સૌથી પહેલાં આપણે જે સૂજી લીધી છે એક બાઉલ જેટલી, એને આપણે પીસીને એનો જે મેં કયું પાવડર બનાવવાનો છે એ આપણે રેડી કરીએ.
ઓકે.
તો આપ જોઈ શકો છો કે જે સૂજી છે એને આપણે પીસીને એકદમ સરસ એવો એનો પાવડર છે એ કરી લીધો છે, જે આપણા હાથમાં લઈને જોઈ શકીએ છીએ.
હમ
સેજ એવું આપણને લાગશે દાણા જેવું, કે જે ચોખાનો લોટ કેમ હોય એ રીતે, પણ એકદમથી પાવડર ફોર્મમાં લઈ લીધો છે.
હમ
હવે આપણે એના મસાલા એડ કરીએ. સ્વાદ પ્રમાણે નમક એડ કરશું. આ જીરા પાવડર છે, જીરું છે એને શેકીને મેં પાવડર કરેલો છે.
હમ
જીરા પાવડર એડ કરશું, જેનાથી આપણા નમકીનની ફ્લેવર છે ખૂબ જ સરસ આવશે. અને આ મોણ માટે છે મેં ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ લીધેલું છે.
મોણ આપણે અહીંયા વધારે રાખીએ છીએ.
હા, હમણાં હું તમને બતાવીશ કે આપણે લોટને મિક્સ કરીએ એટલે મોણનો ભાગ કેટલો હોવો જોઈએ.
હમ
સૂજી છે એટલે પાણી છે એ તો એબ્ઝોર્બ કરવાનું જ છે, એટલે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું.
હમ હમ
ભીનું કપડું લીધું છે મેં, એને ઉપર ઢાંકી અને આપણે દસ મિનિટ માટે એને રેસ્ટ આપવા માટે મૂકી દઈશું.
હમ બરાબર.
તો આપણે લોટને રેસ્ટ કરવા મૂક્યો છે. હવે જ્યાં સુધી આપણો લોટ છે રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે એના ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો રેડી કરશું.
બરાબર.
હવે આપણું જે નમકીન છે એને આપણે બે ફ્લેવરમાં રેડી કરશું, કે એમાં બી આપણે ઓપ્શન આપીએ કે કોઈને આ ફ્લેવર ગમતી હોય, કોઈને આ ફ્લેવર ગમતી હોય, તો આપણે બે ફ્લેવર છે એ રેડી કરી લેશું. સૌથી પહેલાં મેં લીધો છે નૂડલ્સ મસાલો લીધો છે. કોઈ પેરી પેરી લે છે, કોઈ મેગી મસાલા લે છે, પણ મેં નૂડલ્સ મસાલા લીધો છે.
બરાબર.
અને એને થોડું સ્પાઇસી કરવા માટે આપણે એમાં એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું નાખશું, જેનાથી આપણા નમકીનનો કલર છે એ પણ એકદમ મસ્ત આવી જશે.
હમ યસ.
નૂડલ્સ મસાલાની અંદર કશ્મીરી લાલ મરચું મેં એક ચમચી એડ કર્યું છે.
હમ
આ આપણો મસાલો એક ફ્લેવર આપણી રેડી છે, નૂડલ્સ ફ્લેવર.
બરાબર.
અને બીજી ફ્લેવર છે એમાં મેં ફુદીનાના પાન લીધા છે અને એનો પાવડર કરીએ છીએ આપણે.
હમ ફુદીનાના પાનને આપણે સૂકવી દઈએ છીએ.
હા હા, સૂકવી દઈએ છીએ, પણ જો તમારે ઇન્સ્ટન્ટ એનો પાવડર કરવો હોય તો આપણે ફુદીનાના પાન છે એને આપણે ડ્રાય રોસ્ટ કરી અને આ રીતે છે એ પાવડર કરી શકીએ છીએ.
હમ બરાબર.
અને એની અંદર આપણે એડ કરશું બે ચમચી જેટલો ચાટ મસાલો, એટલે આ મિન્ટ ફ્લેવર આપણી રેડી થશે.
બરાબર.
અને ચાટ મસાલો છે એડ કરીએ છીએ એટલે આની અંદર એક્સ્ટ્રા નમક કે બીજી કોઈ વસ્તુ આપણે એડ નથી કરતા, કારણ કે ઓલરેડી ચાટ મસાલાની અંદર બધી વસ્તુ એડ હોય જ છે.
યસ, અને આપણે વસંતનો ચાટ મસાલો લીધેલો છે, એટલે આમ જોવા જઈએ તો ભારતીય લોકો જે પણ વસ્તુ ચટપટી બનાવવા માટે ઉપરથી સ્પ્રિંકલ કરે છે એમના માટે આ મસાલો બેસ્ટ છે.
યસ, હા, વસંતનો ચાટ મસાલા બેસ્ટ છે. હા,
એટલે આમ ભારતીય મસાલાની અને ચટપટી ચટપટા સ્વાદની જો સાચી ઓળખ કહીએ આપણે તો એ આ મસાલો.
મસાલા. અને તમે જોઈ શકો છો આપણો મિન્ટ ફ્લેવર એકદમ સરસ કલરથી રેડી થઈ ગયા છે આપણા બંને મસાલા.
ઓકે.
હવે આપણે જે લોટને રેસ્ટ કરવા મૂક્યો તો એને ચેક કરી લઈએ. હવે આમાંથી છે આપણે એક મોટો રોટલો બનાવશું.
બરાબર.
રોટલો આપણે વરમોરા ટાઇલ્સ છે એના પર જ આપણે કરીએ છીએ, પાટલીનો યુઝ નથી કરતા.
બિલકુલ, અમારા સ્ટાર શેફ છે એટલે એમને યાદ જ છે કે આપણે અહીંયા વરમોરાની સ્લેબ યુઝ કરીએ છીએ કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એન્ટીબેક્ટેરિયલ છે અને સ્ક્રેચ પ્રૂફ છે.
જનરલી હું પૂરી બનાવું છું, કાંઈ બી નમકીન બનાવું છું, એને અલગ અલગ શેપમાં જ રેડી કરું છું, કારણ કે કાંઈ પણ બનાવતા પહેલાં મારા માઇન્ડમાં એક જ વસ્તુ સેટ થાય છે, મારી ડોટર એ કેમ ખુશ રહેશે, એટલે આનો શેપ છે આપણે થોડો ફ્લાવર શેપમાં આપીએ છીએ.
બરાબર.
તો આ રીતે આપણે મોલ્ડ કરીને એક્સ્ટ્રા જે લોટ છે આપણો એને સાઈડમાંથી આપણે કાઢી લેશું અને બીજા લોટ સાથે મિક્સ કરી લેશું આપણે.
ઓકે.
અને આપણા આ બધા જે નમકીન રેડી થાય છે એને આપણે સાઈડમાં રાખતા જશું અને બધા આપણે એકસાથે પહેલાં રેડી કરી લઈએ.
બરાબર.
અને જ્યાં સુધી આપણા આપણા બધા નમકીન હું રેડી કરું છું ત્યાં સુધીમાં આપણે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
બિલકુલ.
એના માટે આપણે લઈએ છીએ Fortune sunflower oil,
Yes, Fortune refine sunflower oil કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે કે બાળકોને ભાવતો નાસ્તો આપણે બનાવીએ છીએ તો વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે.
ભરપૂર છે. હા,
યસ, અને India's number one oil brand એટલે Fortune brand.
Fortune brand, yes. તો આપણે બધા છે હવે ફટાફટ રેડી કરી લઈએ.
જી.
તો ધારા, આપણા બધા નમકીન છે એને સરસ રીતે મેં રેડી કર્યા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એને તળી લઈએ બધા. જ્યારે આપણે આને તેલમાં નાખીએ છીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ જ રાખવાની છે, એને સ્લો નથી કરવાની, જેથી કરીને જેમ જેમ તળાતા જશે એમ આપણા બધા નમકીન છે એ ઉપર આવતા જશે.
હમ હમ
આપ જોઈ શકો છો, આ અવાજ ઉપરથી આપણને આઈડિયા આવી જશે કે આપણા નમકીન છે એ સરસ રીતે
ક્રન્ચી, એકદમ ક્રિસ્પી અને ફટાફટ બની ગયા પણ ગયા છે.
બની ગયા છે. યસ. અને આ જ્યાં આપણા હજુ આપણા નમકીન છે એ ગરમ છે અને ઓઇલવાળા છે ત્યાં જ આપણે આના ઉપર છે એ એક ફ્લેવરનો મસાલો છે એ સ્પ્રિંકલ કરી દઈશું,
હમ
જેથી કરીને ગરમ છે અને તેલવાળા છે ત્યાં સુધીમાં એના ઉપર આપણો મસાલો છે એ સારી રીતે ચોંટી જશે.
બરાબર.
એકદમ મસ્ત ક્રિસ્પી એવો આનો અવાજ છે અને ટેસ્ટમાં પણ એટલા જ સરસ લાગશે.
હા. યસ.
તો રેડી છે આપણા આ મિન્ટ ફ્લેવર.
બરાબર.
જે બીજા આપણે તળિયા છે એને આપણે જે આપણે નૂડલ્સ મસાલા અને કાશ્મીરી લાલ મરચું લીધું હતું એનાથી આપણે થોડા સ્પાઇસી બનાવશું.
બરાબર.
આપણે બાળકો માટે પણ એક ફ્લેવર કરી છે અને એક મોટા માટે પણ કરી છે. આને આપણે થોડા સ્પાઇસી રાખશું.
બરાબર.
આપણા નમકીન રેડી છે. હવે આપણે આને સર્વ કરીએ.
ઓકે. Suji crispy Namkeen બનાવવા માટેની સામગ્રી: બે કપ રવો, એક કપ સુકાવેલા ફુદીનાના પાન, એક ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, એક ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન વસંત આમચૂર પાવડર.
તો ધારા, રેડી છે આપણા સરસ મજાના મિન્ટ એન્ડ નૂડલ્સ ફ્લેવરના નમકીન.
યસ, એકદમ સરસ રીતે સૂજીના, અને જો આમ જોવા જઈએ ને તો દેખાવથી જ એવું લાગે છે કે ટેમ્પટિંગ, અને સુગંધ એટલી સરસ આવે છે કે ખટમીઠી, તીખી, બધું જ એક સાથે. તો I would suggest કે ભાઈ, જો તમે નાસ્તો ઘરમાં કંઈ બનાવતા હો અને જો એ મેંદાનો હોય, એના કરતાં આપણે આ પ્રકારની સોજી વાપરીને આવું કંઈક નમકીન રેડી કરી શકીએ છીએ. Thank you so much. અને અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ sabudana barfi. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે સ્ટાર શેફ Aartiben Goswami, કે જેમણે સૌથી પહેલા બનાવી સૂજી નમકીન અને હવે આપણે બનાવી રહ્યા છીએ સાબુદાણા બરફી. સાબુદાણા બરફી બનાવવા માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ છીએ એ પણ જરા શેર કરી દેજો.
સાબુદાણા બરફી માટે બહુ સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે આપણા. મિલ્ક લીધું છે, દૂધની મલાઈ લીધી છે અને મિલ્ક પાવડર લીધો છે અને સ્વીટ માટે શુગર તો હોય જ.
બિલકુલ.
અને ડેકોરેશન, મતલબ આપણે ડેકોરેટ કરવા માટે ડ્રાય ફ્રૂટ્સ લીધા છે અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે આપણા સાબુદાણા.
ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે,
જી.
આપણે એક બાઉલ સાબુદાણા લીધા છે.
હમ
હવે સાબુદાણા છે એને આપણે રોસ્ટ કરવાના છે.
બરાબર.
બહુ અલગ રેસીપી છે આની. સાંભળ્યું જ ઓછું હશે કે સાબુદાણાની બરફી બની શકે.
બિલકુલ, કારણ કે આ એક એવી રેસીપી છે કે સાબુદાણા જે કહેવાય ને કે આપણે ફરાળમાં જ વધારે જનરલી પ્રિફર કરતા હોઈએ.
હા,
અહીંયા આપણે વાપર્યા છે પાંચ તારાના સાબુદાણા.
પાંચ તારા સાબુદાણા. હા,
યસ, કે જે એનર્જી બૂસ્ટર પણ કહી શકીએ આપણે.
જનરલી આપણે સાબુદાણાના વડા કર્યા છે, ખીચડી કરી છે. સ્વીટમાં જોઈએ તો આપણે સાબુદાણા ખીર કરીએ કે સાબુદાણાની રસમલાઈ કે એવું બનાવીએ, પણ સાબુ બને છે.
હમ હમ સાબુદાણાના ઢોસા પણ બને છે, પણ હવે સાબુદાણાની આજે બરફી બનાવવાના છે.
હા, આપણે પેનમાં કશું જ એડ નથી કર્યું અને ખાલી પેનમાં જ સાબુદાણા રોસ્ટ કરીએ છીએ, પણ સાબુદાણાને હલાવતા રહેવાનું જેથી કરીને નીચે છે એ ચોંટી ના જાય.
હમ બરાબર.
તો ધારા, આપ જોઈ શકો છો કે મતલબ સામે દેખાય છે કે આપણા સાબુદાણાનો કલર છે એકદમથી ચેન્જ થઈ ગયો છે, મતલબ કે આપણા સાબુદાણા છે સરસ રીતે શેકાઈ ગયા છે,
યસ, અને ધારીને જોઈએ તો થોડા સાબુદાણા ફૂલી ગયા છે.
ફૂલી ગયા છે. હા, હવે આને આપણે સાબુદાણાને છે ઠંડા કરવા માટે એક બાઉલમાં કાઢી લેશું.
જી. બરાબર.
થોડા ઠંડા થાય પછી આપણે આને મિક્સરમાં પીસીને આપણે આનો પાવડર છે એ કરવાનો છે.
જી.
પણ સાબુદાણા ઠંડા થાય અને આપણે એને મિક્સરમાં પીસીએ એ પહેલાંની એની આપણે થોડી બીજી તૈયારી કરી લઈએ.
બરાબર.
જેના માટે મેં લીધું છે બે કપ દૂધ લીધું છે.
ઓકે. બરફી છે એટલે દૂધ, માવો, મલાઈ આવું તો લેવાનું જ આપણે.
હા, લેવાનું છે. બે કપ દૂધમાં જ આપણે ત્રણ ચમચી જેટલી ફ્રેશ મલાઈ એડ કરશું, જેથી કરીને આપણી બરફી છે એકદમ સરસ બજારમાં મળતી એકદમ માવાવાળી બરફી છે એ બનશે.
જી.
અને એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો છે એ મિલ્ક પાવડર એડ કરશું, કે માવો અવેલેબલ આજકાલ બજારમાં ઇઝીલી નથી હોતો અને જો મળે છે તો એ પ્યોર નથી હોતો, ભેળસેળવાળો હોય છે.
હમ
એના કરતાં ગુડ કે આપણે મિલ્ક પાવડર એડ કરી દઈએ. આ ત્રણેય વસ્તુને છે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું
હમ
અને આને ઠંડા દૂધમાં જ આપણે મિક્સ કરવાનું છે. જો દૂધને પેનમાં લઈને ગરમ કરીને મિલ્ક પાવડર એડ કરશું તો પાવડરના છે એ ગઠ્ઠા થઈ જશે, એટલે આપણે ઠંડા દૂધમાં જ સારી રીતે મિક્સ કરી લેશું.
બરાબર. બરાબર.
તો આપણા સાબુદાણા ઠંડા થઈ ગયા છે શેકાઈને, હવે એને આપણે સરસ રીતે પીસી લઈએ. તો આપણા સાબુદાણા છે એનો પાવડર જો એકદમ સરસ રીતે છે એ શેક થઈ ગયો છે. હવે આપણે એને થોડું ઘી લઈને શેકી લઈશું.
બરાબર.
જનરલી આપણે કંઈ હલવો કે શીરો બનાવતા હોઈએ એ રીતે એને ઘી મૂકીને શેકી લઈશું.
હમ
જોઈશું આપણે પાવડર એડ કરીને, જરૂર પડે તો ઘી પાછા એડ કરી લઈશું.
હમ. અચ્છા, આ રીતે સાબુદાણાને આપણે પહેલા શેકીએ છીએ, એને થોડા ફુલાવીએ છીએ અને પછી એને ઘીમાં રોસ્ટ કરીએ છીએ.
હા હા, કારણ કે જો આપણે એને શેક્યા વગર સીધો પાવડર કરશું તો એ ચિકાસ પકડી લેશે, જેથી આપણી બરફી છે એકદમ સરસ સોફ્ટ નહીં બને.
બરાબર છે. જી.
અને જ્યાં સુધી આપણો આ સાબુદાણાનો લોટ શેકાય છે ત્યાં સુધી આપણે બાજુમાં છે આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈશું.
જી.
તો જે આપણે દૂધ, ક્રીમ અને મિલ્ક પાવડર એડ કર્યો તો એ દૂધને આપણે છે ઉકળવા માટે મૂકી દઈશું.
બરાબર.
દૂધ છે એને આપણે સતત હલાવતા રહીશું, કારણ કે ક્રીમ છે અને મિલ્ક પાવડર છે જેથી નીચે બેસી ન જાય, એનું ધ્યાન રાખશું આપણે.
હમ. ઘીમાં જ્યારે કોઈ વસ્તુ શેકાતી હોય ત્યારે એવું થાય કે ના, કંઈક સરસ મિષ્ઠાન જે છે એ બનવાનું છે,
બાજુના બે ઘરમાં ખબર પડી જાય કે અહીંયા કંઈક બની રહ્યું છે.
કે આજે કંઈક સરસ બની રહ્યું છે. <laughs>
આપણું દૂધ છે એકદમ સરસ રીતે ઉકળી રહ્યું છે.
હમ.
જ્યાં સુધી આ અડધું ન થાય ત્યાં સુધી હજુ આપણે છે એને ઉકાળવાનું છે, જેથી કરીને એકદમ જે કહીએ ને કે માવો એવું છે એ ઘાટું થઈ જશે.
બરાબર. હમ. બરાબર.
અને પછી એમાં આપણે ખાંડ એડ કરીશું.
ઓકે.
હવે આપણે છે આપણા દૂધની અંદર છે મેં દોઢ કપ જેટલી ખાંડ લીધી છે, આપણે એડ કરી દઈશું.
હમ.
ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. હવે ધારા આપણો લોટ છે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે છે એ શેકાઈ ગયો છે અને આપણું દૂધ છે એ પણ આપણે જેટલું જોઈતું હતું એટલું ઘાટું થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ કે દૂધની અંદર તમે તમારી મનગમતી કોઈ બી ફ્લેવર યુઝ કરી શકો છો.
હમ. હમ. હમ.
ખાલી ઇલાયચી બી તમે એડ કરી શકો છો અને કોઈ ફ્લેવર ન ગમે તો આમનેમ બી તમે રાખી શકો છો.
હમ.
પણ હું my favourite હું આમાં બટરસ્કોચ એસેન્સ એડ કરું છું.
અચ્છા.
અડધી ચમચી જેટલું હું છે આમાં બટરસ્કોચ એસેન્સ એડ કરું છું, જેથી આમાં ફ્લેવર છે એ આપણી સરસ આવી જશે.
હમ. હમ.
અને થોડો અમસ્તો ગ્રીન કલર છે ફૂડ કલર હું એડ કરું છું.
બરાબર. એટલે આને કોઈ પણ કલર આપણે આપી શકીએ છીએ.
હા, જો તમે રોઝ ફ્લેવરનું એસેન્સ એડ કરતા હોય તો તમે pink flavour pink colour use કરી શકો છો.
જી.
તમે કેસર એડ કરીને એ ફ્લેવર બી કરી શકો છો, કેસર ઇલાયચી ફ્લેવર બી કરી શકો છો.
હમ.
પણ મેં બટરસ્કોચ ફ્લેવર કરી છે અને ગ્રીન કલર યુઝ કર્યો. હવે આની અંદર છે આપણી શેકેલો જે પાવડર છે લોટ એ એડ કરી દઈશું.
ઓકે.
તો ચલો, બરફી તો બનીને તૈયાર થાય છે, એની સુગંધ પણ આવે જ છે મને, પણ તમારા માટે ખાસ એક ટાસ્ક પણ છે અહીંયા આરતીબેન, કે તમારે આજે five minute trans fat free quick recipe એવી બનાવવાની છે કે જેમાં જે પણ તમે બનાવ્યું છે એમાંથી કંઈક ને કંઈક બચ્યું હશે, તો એમાંથી તમારે કંઈક વાપરી અને એક નવી રેસીપી કરવાની છે તૈયાર, પણ જેમાં ખાસ તમારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરવાનો રહેશે.
ઓહો, મને ખબર જ હતી કે તમે આમનામ તો સ્ટાર શેફ કોઈને નો જ બનાવો, એટલે હું મેન્ટલી પ્રિપેર થઈને જ આવી છું <laughs> કે મારે આઈ એક્સેપ્ટેડ.
બિલકુલ. <laughs> ચલો, તો ભાઈ ચેલેન્જ એક્સેપ્ટ થઈ ગઈ છે ઓલરેડી.
યસ.
અને સ્ટાર શેફ હોય, ઘરની દરેક સ્ત્રી આમ તો જોવા જઈએ તો સ્ટાર શેફ જ હોય છે, એટલે એમને કંઈ પણ બચ્યું હોય એમાંથી કંઈક નવું તમે બનાવવાની વાત કરો તો એમને તરત જ એમની પાસે અમુક અમુક સોલ્યુશન જે હોય એ તૈયાર જ હોય.
તો ધારા, ઓલમોસ્ટ આપણી બરફી છે એ રેડી થવા જઈ રહી છે. એને થોડી એટ્રેક્ટિવ કરવા માટે મેં એમાં છે રેડ, યલો ને ગ્રીન ત્રણ કલરની ત્રુટી ફૂટી છે એડ કરી છે.
હમ. ઓકે.
તમે કોઈ બી ડ્રાય ફ્રૂટ્સ બી એડ કરી શકો છો.
હમ.
હવે આપણે એને સેટ કરવાની છે, એટલે મેં એક એલ્યુમિનિયમની જ પ્લેટ લીધી છે, પણ એને આપણે થોડી ઘીથી ગ્રીસ કરી દઈશું. અને આ ઓપ્શનલ છે, જો તમારે પ્લેટને ઘીથી ગ્રીસ ના કરવી હોય તો તમે નીચે બટર પેપર લગાવીને પણ સેટ કરી શકો છો. હવે આપણું મિશ્રણ છે એ આપણે સેટ કરવા માટે મૂકી દઈશું.
હમ એકદમ જેલી ફોર્મમાં બની ગઈ છે અને તૂટી ફૂટી નાખી છે, એટલે બાળકોને પણ થોડું ટેમ્પટિંગ લાગે, થોડું એવું થાય કે શું બનાવ્યું છે, લાવ મમ્મી ચાખીએ.
હા, કેવું છે કે આપણે પહેલો પ્રશ્ન એ જ હોય છે કે હું એવું શું કરું કે જોઈને ના ન પાડી દે, જોઈને સીધું આમ લઈ લેવા જોઈએ બાળકો.
હા, રાઈટ.
હવે આને આપણે અડધી કલાક સુધી રૂમ ટેમ્પરેચર પર મૂકવાનું છે. અને તમે જો મેં આ કાઢીને હું પાછું કહીશ કે જો તમારું બેટર કાઢ્યા પછી તમારી પેન આટલી ચોખ્ખી હશે તો જ સમજજો કે તમારી બરફી ઓકે છે.
જી બિલકુલ.
આ ખાસ ધ્યાન રાખવાનું છે.
તો બસ આપણી આ બરફી રેડી થઈ ગઈ છે, પણ તમે કહ્યું એ રીતે કે ત્રીસ મિનિટ સુધી એને ઠંડી થવા દેવી પડશે.
હા, એને રૂમ ટેમ્પરેચર પર રાખવી જ પડશે. આપણે ફ્રીઝમાં નહીં રાખીએ, રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડી, અને ઠંડી થશે પછી જ એના પીસ છે એ રેડી થશે.
જી. બરાબર. તો હવે તમારી માટે જે ટાસ્ક મેં તમને વાત કરી હતી કે તમારે five minute trans fat free quick recipe બનાવવાની છે, તો એમાંથી તમે શું બનાવશો કે જેમાં ખાસ તમે ઓઇલનો ઉપયોગ કરશો?
કહી દઉં કે સરપ્રાઈઝ આપું?
ના ના, કહી જ દો, હવે કહી દો.
મને ખબર હતી મને ટાસ્ક મળવાનો જ છે, એટલે હું બહુ મહેનત તો નહીં જ કરું.
<laughs> ઓકે.
જે મેં સૂજીનું નમકીન આપણે રેડી કર્યું હતું એ જ સૂજીનો જે લોટ છે એમાંથી જ હું પાણીપુરીની પૂરી રેડી કરીશ, કે જે આજકાલ માર્કેટમાં પબ્લિકની ડિમાન્ડ છે કે ભાઈ સૂજી પૂરી જોઈએ છે.
હમ. જી.
ઘઉંની પૂરી થોડી ખાવામાં એ લાગે છે અને સૂજીની પૂરી એકદમ ક્રિસ્પી ને સોફ્ટ હોય છે. એટલે એ જ લોટમાંથી હું તમને પાંચ જ મિનિટમાં મસ્ત પાણીપુરી રેડી કરી દઈશ.
યસ. ચલો તો બનાવીએ ફટાફટ.
ઓકે,
ચલો.
તો ધારા, આપણે પૂરી કરવી છે, તો હવે પૂરી વણીએ એ પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ, જેથી પૂરી વણાય ત્યાં સુધીમાં આપણું તેલ છે ગરમ થઈ જશે.
આપણે five minute trans fat free quick recipe બનાવીએ છીએ એટલે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું અહીંયા.
યસ, અને આપણી વરમોરા ટાઇલ્સ પર આપણે ફટાફટ છે આપણી પૂરી રેડી કરી લઈએ. તો ધારા, આપણું તેલ છે ગરમ થઈ ગયું છે, હવે આપણે પૂરી છે એ ફ્રાય કરી લઈએ બધી. તો ધારા, આપણી જે પાણીપુરીની પૂરી છે એ સરસ મજાની તળાઈને રેડી થઈ ગઈ છે અને એકદમ નાની નાની કરી છે કે જે પેલું હોય છે ને, આપણે ખાઈએ તો બાળકો કેમ આમ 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 કરતા હોય છે, એટલે મસ્ત નાની નાની કે એ લોકો ઇઝીલી ખાઈ શકે.
બરાબર. હા, રાઈટ. <laughs> યસ યસ,
અને જો આપણી બધી જ પૂરી સરસ મજાની ફૂલી ગઈ છે. નાની પૂરી છે એટલે તમને થોડી નાની ફૂલેલી લાગશે, બટ બધી પૂરી સરસ રીતે છે એ ફૂલીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
ફૂલી પણ ગઈ છે. યસ, બરાબર. યસ, એટલે આમ જોવા જઈએ તો પાણીપુરીનું જે પાણીપુરીની જે પૂરી હોય એ આપણે આ રીતે સોજીની ઘરે ગ્લુટન ફ્રી આપણે જો રેડી કરવી હોય તો આપણે બનાવી શકીએ છીએ.
યસ,
ઓકે, તો ચલો આપણી બધી જ રેસિપી હવે બનીને તૈયાર થઈ ગઈ છે. આને પણ ફટાફટ સર્વ કરી દઈએ.
ઓકે.
સાબુદાણા બરફી બનાવવા માટેની સામગ્રી: અઢીસો એમએલ દૂધ, એક કપ ઘી, બે કપ પાંચ તારા સાબુદાણાનો powder, half teaspoon food colour, half teaspoon vanilla essence અને હાફ કપ તૂટી ફૂટી.
તો ધારા, રેડી છે આપણી દિવાળી સ્પેશિયલ મસ્ત મજાની સાબુદાણાની બરફી.
અરે વાહ, ચલો બરફી તો એકદમ સરસ રીતે સજાવીને તમે મૂકી છે સાબુદાણાની. ખૂબ સુંદર લાગે છે અને લાગે છે કે ભાઈ દિવાળીની કોઈ સ્પેશિયલ ડિશ આપણે બનાવી છે. અને આપણી એક five minute trans fat free quick recipe પણ તૈયાર છે.
યસ, આ છે જે આપણું નમકીનમાંથી જે લોટ હતો એમાંથી મેં પૂરી બનાવી દીધી છે સૂજીની, અને જે આપણે મિન્ટ મસાલો સ્પ્રિંકલ કર્યો હતો એમાંથી છે મેં મિન્ટ ફ્લેવરનું પાણી રેડી કરી દીધું છે, એટલે પાણીપુરી આપણી પાંચ મિનિટમાં રેડી છે.
હમ હમ ઓકે. અરે વાહ, ચલો પાણીપુરી પણ એમાંથી બનીને તૈયાર થઈ છે અને જે આખે આખી પૂરી છે એ ફૂલેલી છે. ચલો, thank you so much આ તમે બધી જ રેસિપીઝ અમારા સુધી પહોંચાડી એના માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper
Thank you,
અને પાંચ તારાની એક સરસ તમે બરફી બનાવી સાબુદાણાની, તો એના માટે પણ એક gift hamper.
thank you.
આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા આ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Panch Tara Faral, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.